આ લઈ લેવા કુણા કુણા.
છોડવે પાકેલા ચોમાસામાં પણ બહુ પાકી છે લીંબુ. તો હેલો ફેમિલી, પહેલાં જ બધાને ગુડ મોર્નિંગ, જય માતાજી. અને આપણે જો સવાર સવારમાં તો વ્લોગ સ્ટાર્ટ કરી દીધો છે અને બધાને અમારા એક નવા વ્લોગની અંદર બધાને સ્વાગત છે.
ટીકમનો હામડો ભાંગી ગયો.
અને હાલો અત્યારમાં તો આપણે જવાનું છે લીંબુમાં.
ટીકમનો હામડો ભાંગી ગયો.
અને મારા બા જો અહીંયા રોટલી કરે છે, મારા ભાણી બેન તૈયાર થઈ ગયા છે ને દક્ષ જો શીરા બેઠી છે ને આપણે તો ઓલરેડી શિરાઈ લીધું છે.
ટીકમ એમ નામ છે.
અને એક બેન જો, આ બેન હાલો હાલો હવે હાલો, મોડું થાય છે. હાલો તો આપણે કમ્પ્લીટ શિરાઈ લીધું છે. હું તો થોડુંક મોડું થઈ જાય એમ હતું એટલે તો હાલો હવે આપણે જઈ. હાલે આવું તારે. આ બધા પાણી અને પાણી ક્યુ ને બધા આવે છે બે પાણી તેથી.
આમ ધકેલા ને તો ભાંગી જાહે પગ.
હાલો તો ભાઈ આપણે તો જો વાડીએ પહોંચી ગયા છીએ ને પાણી પીવાનું ભરતા આવ્યા છે કે આગળ. આપણે તો જવાનું ઠેઠ શેડે, કારણ કે ત્યાંથી આપણે કાલ હાડમાં શેડ્યા હતા ત્યાં જવાનું છે ઠેઠ ઓલા પણ શેડે. એમાં બે ભાણી બેન આગળ આગળ હાલ્યા જાય છે. આ પીડ્યા છે આપણા હથિયાર. તો હવે આપણે તો છે ને પાડવા જ મણવી, આ છોડવો આપણે લેવાનો છે. હાલો આપણે આગળ લઈ લેવી, આપણી નથી. હાલો આ આપણી છે. હાલો તો હવે આપણે છે ને ભગવાન માતાજીનું નામ લઈને આપણે છે ને પાડવા જ મણવી. હાલો ભાઈ તો આપણે તો મુહૂર્ત કરી નાખ્યું છે, બે લીંબુ પાડીને માતાજીનું નામ લઈને. ચોમાસાના લીંબુ તો જો ભાઈ ખામણા ભર્યા છે, અમુક ટકા પાડ્યા ને બાકીના બધા હેઠે ખરેલા. ચોમાસાના લીંબુ બગડે બહુ ને વધે બહુ. હાલો તો હવે આપણે એક છોડવો પાડી દીધો છે ને આ બીજો પાડવા મળ્યા છે. આ લીંબુ છોડવે જો પાકેલા. છોડવે પાકેલા ચોમાસામાં પણ બહુ પાકી છે લીંબુ.
તો બસ ચા તો આવી ગઈ છે, ભાઈ લઈને આવ્યા છે. તો બધા આવી ગયા છે, બધા એટલે ટાંડા મુંડા સારા જ છીએ અમે. કાલ હતા એ જ તે.
હે પાછું ભાઈ કહેતા ને આવવાના.
હાલો તો પી લેવી ચા પાણી.
આવ્યા છે ઈ.
તમારે બેન પીવાની છે? તારે નહીં? હાલો, એક બેનને તમારે નથી પીવાની, ઓલા બેન એને. હવે આપણે તો લઈ લીધી છે, પી નાખી.
હે કેવું નથી દાડા. રોટલા એ કરવાના છે. મેં તો પડ્યા ને પડ્યા પડ્યા રે કાલ.
તો ભાઈ હાલો, ચા પાણી પી લીધા છે ને હવે ટાઢા પર આપણે જવા દી પાડવા.
ગાડી બાંધી છે.
બે પાણી પણ તડકાની ભીષણ ઘણે સોંટ્યું શું કાઢવા. કા પાણી કયું? હે બે ભીષણ ઘણે સોંટ્યું છે કાઢવા, ડબલાનો જુગાડ કરીને. બોલા બજારમાં અત્યારે કાંઈ છે નહીં, એકદમ ઓફ હાલસ. 5 રૂપિયા 8 રૂપિયાનો એવો ભાવ છે અત્યારે ભાઈ લીંબુમાં. તો આ બગડે નહીં ને. તો ફેમિલી આપણે તો હવે જો અમે દાડિયામાં તો 3 જણા સેવીને 3 વધ્યા, બીજા બધા ગયા ઘરે ને ગાયબ થઈ ગયા, રાંધવા ગયા ને કંઈક કે કામે ગયા ને. હાલો તો હવે આપણે એકમાં 5 બાકી છે, વીણા જાય એટલા, એટલે આપણે તે ઘર બાજુ હેંડવી. બેન એક અહીંયા ડોલ ભરીને બેઠા છે, આ બેન અહીંયા જો, એટલે વીણે ડોલ ભરાય એટલે જાવી ઘર બાજુ. સારું હાલો તો હવે અમારે રજા થઈ ગઈ છે, ઘરધણી કોઈ છે નહીં, ટાઈમ થઈ ગયો છે, 1 વાગ્યો એટલે આપણે હવે જાવી ઘર બાજુ. જતા હતા ઘર બાજુ તે છોડ્યું કે સીભડા લેવા છે, તો મેં કીધું લઈ લ્યો ખાવા. દ્રષ્ટિ તે ખાય છે સીભડા. તો હાલો તો ગોતવી મળે તો. જો અહીંયા એક પાકલ સીબડું છે, પાકલ હોય કાચું નીકળે કોને ખબર.
આ લઈ લેવા કુણા કુણા.
બસ હો, હવે પછી 4-5 જ લેવાના છે. આ ભાણકીને ત્યાં જડ્યા જો,
અહીં નહીં નહીં નહીં.
એક અહીંયા પડ્યો, પણ આપણે મોટા મોટા નથી લેવા ભાઈ.
મને જડી ગઈ.
એક જો અહીંયા પડ્યું, પણ આપણે મોટા મોટા નથી લેવા. અમે ભાઈ ખાવા ખાવા મળ્યા, પવન વાય છે એક નંબર. હાલો તો હવે આપણે ઘર બાજુ.
ઢોર ને પાણી પીવે છે ભાઈ. આપણે તો ઘડીક ઊભી રાખી દેવી, નકર આપણે જાવું ને તો ઢોર ભાગી જાય. તો બાણી બાણી આરામથી પી લે ને પછી જાવી. આ અમારે છે નાની નદી, થોડીક મીડિયમ. આની કરતાં અમારે છે ડબલ, ત્રણ ઘણી મોટી છે અમારા ઘરની પાછળ જ તે. હાલો, તો હવે પાણી પી લીધું છે, તો હવે આપણે જઈ. ભાઈ હાલો, આપણે જો આવી ગયા છીએ ઘરે ના બધા જો શીબડા વાળી કરી, કાંકડી શીબડા. સારું હાલો, તો હવે આપણે છે ને દક્ષા મૂકે છે શાક, તો શાક આપણે થઈ જાય એટલે આપણે જમી લેવી. તો ફેમિલી, આપણે તો બપોર પછી તો લીંબુમાં ગયા નથી, કારણ કે લીંબુનો કંઈ ભાવ છે નહીં, એટલા માટે નતા ગયા. ને દક્ષા જો થોડીક સાફ સફાઈ કરે છે. ને બળ ને એવું પડ્યું તો નાસ્તો ભાઈ બકરા નીણના જો ઢગલા ને ઢગલા કરી નાખી.